કડીમાં ભારતીય જનતા પાર્ટી છે તે અનેક વર્ષોથી ચૂંટાઈ આવે છે, પરંતુ આ કડી છે તે 15મી સદીના વિકાસ જેવી અત્યારે તેની હાલત છે. આ વાત ગઈ છે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ અને તેમણે ભારતીય જનતા પાર્ટીએ જે પ્રકારે કડીમાં સ્થિતિ ઊભી કરી છે તે મામલે તેમણે આકરા પ્રહાર પણ કર્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં 19 જૂનના રોજ કડી અને visavadar જે બેઠક છે તે પેટા ચૂંટણી યોજાવાની છે અને બંને સીટો પર 23 જૂનના રોજ તેનું પરિણામ પણ આવવાનું છે. ગુજરાતની જે રાજકીય પાર્ટીઓ છે તેમણે પણ હવે તડામાર તૈયારીઓ ચાલુ કરી છે અને બંને બેઠકો પર ઉમેદવાર કોણ રહેશે તે મામલે મનોમંથન પણ કર્યું છે. કડી છે તે ભારતીય જનતા પાર્ટીનો ગઢ માનવામાં આવે છે. અનેક લાંબા સમયથી ભારતીય જનતા પાર્ટી તાલુકા પંચાયત હોય, નગરપાલિકા હોય તે સતત જીતી પણ રહી છે, પરંતુ વર્તમાન સમયમાં જે પ્રકારે કડી શહેર અને તાલુકાની હાલત છે, જે પ્રકારે ખેડૂતોના મુદ્દા છે, રોડ રસ્તાની સ્થિતિ છે, આવા અનેક પ્રશ્નોને લઈને હવે આ ચૂંટણી યોજાવા જઈ રહી છે ત્યારે વિપક્ષ છે તે આકરા તેવર પણ અપનાવી રહ્યું છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi કડી પહોંચ્યા હતા. તેમણે કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું હતું અને ભારતીય જનતા પાર્ટીને તેમણે ઘેરતા એક પછી એક આકરા પ્રહાર પણ કર્યા છે.
બિલકુલ, આમ આદમી પાર્ટીએ કડી વિધાનસભા લડવાની જાહેરાત કરીએ છીએ અમે. બે સીટ જે ગુજરાતમાં ઉપચુનાવ છે, એક visavadarની સીટ અને એક કડીની, ત્યારે બંને સીટ ઉપર આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડશે. અને આજે કડીમાં વિધાનસભા કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સાથે સાથે ઉત્તર ગુજરાતની જે ટીમો છે, અમારા પ્રભારીઓ, સહપ્રભારીઓ, જિલ્લા પ્રમુખો, ફ્રન્ટલના પ્રમુખો, એ સાથે મેં મિટિંગ કરી છે. આગામી સમયમાં ઉત્તર ગુજરાતના સાથીઓ, કડી વિધાનસભાના સાથીઓ ચૂંટણીના કામગીરીમાં જોતરાશે અને અમને પૂરો વિશ્વાસ છે કે visavadarમાં માનનીય gopalbhai italiyaની ભારે માર્જિનથી જીત થવાની છે. એટલે 54 લાખ ખેડૂતોની જીત હશે. સાથે સાથે કડી વિધાનસભામાં પણ આમ આદમી પાર્ટી મજબૂતાઈથી ચૂંટણી લડવાની છે. કડી વિધાનસભામાં આપને ખબર હશે કે વિકાસના નામે ભાજપે જીરો રાખ્યો છે. આખું ઉત્તર ગુજરાત અને ગુજરાત આખું આમ તો ભાજપના ભ્રષ્ટાચારના ભરડામાં ત્રાહિમામ પોકારી ચૂક્યું છે. ક્યાંય કોઈને ન્યાય નથી મળતું. મહિલાઓ હોય, બેરોજગાર યુવાનો હોય, ખેડૂતો હોય અને મોંઘવારી માજા મૂકીને મધ્યમ વર્ગને પણ ભાજપે ભરડામાં લીધો છે, ત્યારે અજગર જેવા ભરડામાંથી બહાર કાઢવા માટે એક જ પાર્ટી સક્ષમ તેની આમ આદમી પાર્ટી છે. અને એકાદ દિવસની અંદર કડી વિધાનસભાના ઉમેદવારની પણ અમે અધિકૃત રીતે માનનીય અરવિંદજી કેજરીવાલજી સાથે ચર્ચા વિચારણા કર્યા બાદ અમે જાહેર કરીશું. આપનો કોઈ સવાલ?
કયા મુદ્દાને આધારિત આ ચૂંટણી લડશે કડીમાં?
બિલકુલ ભાજપનો ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે. ભાજપના મંત્રીના દીકરાઓ ભ્રષ્ટાચાર કરે છે અને છતાંય મંત્રીપદમાં રહે છે. ભાજપના નેતાઓ મહિલાઓના બળાત્કારો કરે છે. ભાજપે નગરપાલિકા હોય, તાલુકા પંચાયત હોય કે જિલ્લા પંચાયતમાં વિકાસના નામે ઝીરો છે. કડીની હાલત તમે જુઓ, વર્ષોથી ભાજપ છે, છતાંય કડીમાં જાણે 15મી સદીનો હોય એ હાલતમાં અત્યારે કડી છે. કડી વિધાનસભાનો વિકાસ નથી થયો. ભાજપના નેતાઓ ભ્રષ્ટાચાર કરવામાંથી બહાર નથી આવી રહ્યા. સામે પક્ષે બીજો કોઈ એવો મજબૂત પક્ષ નથી કે જે ભાજપને હરાવી શકે સિવાય કે આમ આદમી. એટલે આ તમામ મુદ્દાઓ હશે. ખેડૂતોના દેવા માફીની વાત હોય એ વિસાવદરમાં પણ અમારે લાગુ પડશે. અને વિસાવદરને કડી બંને જો ભાજપ હારે અને આમ આદમી પાર્ટી જીતે તો મોંઘવારી એને કાબુમાં લાવવી પડશે ભાજપે, દૂધના ભાવો માલધારીઓને વધારવા પડશે, ખેડૂતોના દેવા માફ કરવા પડશે, ખેડૂતોને પાક વીમો આપવો પડશે. એટલે આ બંને ચૂંટણીઓ છે એ ગુજરાતના ભાવિની ચૂંટણીઓ છે. એટલે મારી વિનંતી છે કડી અને વિસાવદરની જનતાને કે મજબૂતાઈથી પક્ષ ભૂલીને માત્ર આમ આદમી માટે આમ આદમીની પાર્ટી ઝાડુને જીતાડો એવી મારી વિનંતી છે.
આ Isudan Gadhaviનું કહેવું છે કે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે તે મહિલાઓ સાથે દુષ્કર્મના આરોપી બની ચૂક્યા છે. મંત્રીના પુત્રો તે પોતે ભ્રષ્ટાચારમાં લિપ્ત છે અને ભાજપના કારણે જે પ્રકારે સ્થિતિ ઊભી થઈ છે, લોકો ખેડૂતો મુસીબતમાં છે અને તેનો કેવળ અને કેવળ એક જ વિકલ્પ છે અને તે વિકલ્પ છે આમ આદમી પાર્ટી. કડીમાં તેમણે કહ્યું છે કે 1થી 2 દિવસમાં તે ઉમેદવાર જાહેરાત કરી દેશે અને આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટી સામે તે સક્ષમતાથી લડશે પણ ખરી. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.